આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બાગાયત ખાતા દ્વારા ચાલતી યોજનાઓના વિવિધ ઘટકોમાં સહાય મેળવવા માટે તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસથી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવા માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું છે. તો આ બાગાયતી સહાય મેળવવા ઈચ્છુક ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી જરૂરી સાધનિક પુરાવા સાથે અરજી નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી ભુજ ખાતે આપવી. યોજનાની ટૂંકી વિગતો આઈ ખેડૂત પોર્ટલ પર ઉપલબ્ધ છે. આ અંગે જિલ્લા બાગાયત અધિકારીશ્રીએ Chanchal News સાથે વાત કરી હતી.
નાયબ બાગાયત નિયામક એમ એસ પરસાણિયા. અ, કચ્છ જિલ્લાના ખેડૂતોને આ સાથે સંદેશ આપવાનો કે અ, રાજ્ય સરકારના બાગાયત ખાતા દ્વારા વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે પોર્ટલ હાલમાં ખુલ્લું મૂકવામાં આવેલ છે. આઈ ખેડૂત પોર્ટલ પર જિલ્લાના ખેડૂતો અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધી વિવિધ ઘટકોમાં અરજી કરી શકશે. અ, ખાસ ખેડૂત મિત્રોને સંદેશ આપવાનો કે પોર્ટલ ખુલેલું છે તે દરમિયાન લગભગ એકસો પાંચ જેટલા વિવિધ ઘટકોની અંદર આપ અ, બાગાયત ખાતાની સહાયનો લાભ લેવા માટે અરજી કરી શકશો. આપના અ, નજીકના વીસી સેન્ટર ખાતે અથવા તો કોઈપણ કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા જ્યાં નેટની સુવિધા ઉપલબ્ધ હોય ત્યાંથી અરજી થઈ શકશે. અરજી કરી અરજી સાથે સાત બાર આઠ, બેંક પાસબુકની નકલ, આધાર કાર્ડ જેવા સાધનિક કાગળો સાથે અરજી નાયબ બાગાયત નિયામક કચેરી, બહુમાળી ભવન, ત્રણસો વીસ નંબર અ, ખાતે પહોંચતી કરવાની રહેશે. ખેડૂતો માટે ખાસ સંદેશ એ છે કે વિવિધ ફળપાકો, ફળપાક સિવાયના બીજા ઘટકો જેવા કે packing material, water soluble fertilizer, આ ઉપરાંત ડ્રેગન ફ્રૂટ વાવેતર, એ સિવાય કેટલાક પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટના ઘટકો, અ, શાકભાજીની સહાય માટેના ઘટકો, કુલ એકસો પાંચ ઘટકોની અંદર હાલ અરજી થઈ શકશે. તો ખેડૂત મિત્રોને મહત્તમ યોજનાનો લાભ લઈ અને બાગાયતી પાકો તરફ વળે તેવા અ, પ્રયાસ અ, માટે આપ સૌને સંદેશો પાઠવવામાં આવે છે.